તો પંચમહાલથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પંચમહાલમાં નીટના કૌભાંડ બાદ લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે. જ્યાં પંચમહાલમાં નીટના કૌભાંડ બાદ લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું, ત્યારે શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ્ય પંચાયત ખાતેથી બોગસ દસ્તાવેજ અને અધૂરા આધાર પુરાવા વગર લગ્ન નોંધણી કરી દેવામાં આવતી હોવાનું તાલુકા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન બહાર આવ્યું છે. ત્યારે ગ્રામ્ય પંચાયત ખાતે જે વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન તલાટી કમ મંત્રી પ્રવીણ પરમાર દ્વારા પાંચસો સાહીઠ જેટલા લગ્ન નોંધણી કરાવવામાં આવી, જેમાં સિત્તેર ટકાના ડોક્યુમેન્ટ મળી આવ્યા, જેમાંથી અમુકના આધાર પુરાવા પણ નહીં હોવા છતાં પણ લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું હતું. તેમજ ત્રીસ ટકાના ડોક્યુમેન્ટ નથી, ત્યારે આ તલાટીએ ડિસેમ્બર માસમાં સો કરતા વધુ લગ્ન નોંધણી કરતા આ ગામના માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિતનાઓએ જે રજૂઆત કરી હતી અને જ્યારે તલાટીને જે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ અહીંથી છૂટા કરીને જિલ્લા પંચાયત ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. ત્યારે વધુ એક જે કહી શકાય નીટનું કૌભાંડ એક બાજુ જે પકડાયું હતું, ત્યારબાદ જે ખોટા લગ્ન નોંધણી જે દસ્તાવેજ એનો એક કિસ્સો બહાર આવ્યો છે કે જ્યાં પંચમહાલની આ ઘટના છે, જ્યાં ખોટા લગ્નની નોંધણીના જે ડોક્યુમેન્ટ છે બનાવવાનું બહાર આવ્યું છે કે જ્યાં શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ્ય પંચાયત ખાતે આ બનાવ છે. ત્યારે બોગસ દસ્તાવેજ અને અધૂરા આધાર પુરાવા વગર લગ્ન નોંધણી કરી દેવામાં આવતી હતી. આખરે આ ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે તાલુકા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન આ સમગ્ર બહાર વસ્તુ આવી છે. ત્યારે આ ગ્રામ્ય પંચાયત ખાતે વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન તલાટી કમ મંત્રી જે પ્રવીણ પરમાર દ્વારા પાંચસો સાહીઠ જેટલા લગ્ન નોંધણી કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે, જેમાં સિત્તેર ટકાના ડોક્યુમેન્ટ મળી આવ્યા છે, પરંતુ અમુકના આધાર પુરાવા નહીં હોવા છતાં પણ લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે. તેમજ ત્રીસ ટકાના ડોક્યુમેન્ટ જ નથી અને ડોક્યુમેન્ટ નથી, આમ છતાં પણ લગ્ન નોંધણીના જે દસ્તાવેજ આપી દેવામાં આવે છે. તો જ્યારે કોઈને પણ જો આ રીતના દસ્તાવેજ જોતા હોય લગ્ન નોંધણીના, તો તેઓ જે આ કિસ્સો બહાર આવ્યો છે, જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક ફોટોમાં જે દેખાઈ રહ્યા છે, જે કપલ દેખાઈ રહ્યા છે, પરંતુ જે કહી શકાય કે આધાર પુરાવા નથી છતાં પણ આવા લોકોને જે દસ્તાવેજ આપવામાં આવે છે, લગ્નનું જે ડોક્યુમેન્ટ આપવામાં, મેરેજ સર્ટિફિકેટ આપવામાં આવે છે. ત્યારે પંચમહાલના નીટમાં કૌભાંડ બાદ વધુ એક કૌભાંડ ખુલ્યું હતું. લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે. ત્યારે પાંચસો સાહીઠ જેટલા લગ્ન નોંધણીના ગેરરીતિની આશંકા સેવવામાં આવી છે. ત્યારે હાલ તો હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે જોઈ રહ્યું.
અને પછી અમે જાણ કર્યા પછી કહ્યું સાહેબ, એમને યોગ્ય કાર્યવાહી થઈ જોઈએ, આ દૂર થઈ નહીં, કડકમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એમને.
તમે ક્યારે જાણ કરેલી?
સાહેબ, ચાર પાંચ મહિના પહેલા એ તે સમયે જે લગ્નની અમને જાણ થઈ એ સમયે.
શું નામ તમારું?
નટુભાઈ ખોલ.
ડેપ્યુટી સરપંચ.
ભદ્રાલા ગામમાં હું રહું છું અને અમારા ગામમાં એક મહાદેવ કરીને મંદિરે છે, ત્યાં આગળ લગ્ન કરવામાં આવે છે એમ કોઈ છે, પણ વર્ષ વર્ષમાં એક પણ વાર અહીંયા આવા લગ્ન થતા નથી.
શું નામ થયું?
ભૂરાભાઈ ગુલાબભાઈ.
જી સર.
ગોધરા તાલુકામાં પાંચસો ને સાહીઠ જેટલા લગ્ન નોંધણી થયેલા હતા અને એની અંદરથી કમસે કમ સિત્તેર ટકા જેટલા ડોક્યુમેન્ટ મળેલ છે, ત્રીસ ટકા જેટલા ડોક્યુમેન્ટ મળેલ નહીં અને જે ડોક્યુમેન્ટ મળે છે એમાં પૂરતા આધાર પુરાવા પણ સામેલ નથી.
ગોધરા જઈને કરી નાખે કંઈ કંઈ ના કંઈ. અને ખાસ પ્રત્યે ભદ્રા પંચાયતમાં આવતા જ નહોતા. આવતા એટલે સીધા ડાયરેક્ટ રોડ બાયપાસ પાછા વળી જતા.
હવે તલાટી સામે કેવી કાર્યવાહી થવાની માંગ છે તમારી?
માંગતી કે સર એને ના સસ્પેન્ડ કરો, એના કરતાં તો ગવર્મેન્ટ પર નિર્ભર જાય. એટલે કે હવે એમના સ્ટાફની અંદર હું હઈ એમને લેવલની વાત છે આ. અને ખોટું કરે એટલે ખોટું કરે એટલે એટલે પગલાં તો લેવા જ જોઈએ કે કોઈની જિંદગી ખરાબ ના કરાય. અને સાથે સાથે હમણાં ભદ્રા પંચાયતની બદનામ થાય તે બદલ અમે એ ભાઈને પોસ્ટિંગ કરી દીધી છે.
અને આવી રીતે કોર્ટ મેરેજ કર્યા છે. એની તપાસ કરવા માટે આવેલો. છોકરી જ્યારે ભાગી ગઈ ત્યારે અમે એને બહુ તપાસ કરી. પછી એ લોકો ઈડર પોલીસ સ્ટેશનમાં હાજર થયા. છોકરાના મામો પોલીસમાં છે, રિટાયર્ડ પોલીસમાં છે, એટલે એને બધું આખું ષડયંત્ર કરેલું અને એ લોકોએ ઈડર પોલીસ સ્ટેશનમાં એને હાજર કરી. અમે છોકરીને પૂછ્યું ભાણીને કે તું ભદ્રાલા કેવી રીતે પહોંચી, તો છોકરીએ એકદમ ના પાડી દીધી કે હું ભદ્રાલા ગામે ગઈ જ નથી. એટલે ટોટલી બોગસ. આવા લોકો જોડે કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક આવા લોકોને સસ્પેન્ડ કરવા.